રામ રામ મિત્રો, અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે સમાજો માટે સામાજિક બંધારણ કેટલું જરૂરી છે. આમ તો આ પ્રકારના વિડીયો મિત્રો આપણે ખાસ બનાવતા નથી, પરંતુ અત્યારે આ પ્રકારના વિડીયો બનાવવા એટલા માટે જરૂરી થઈ ગયો છે, કારણ કે અત્યારે અલગ અલગ પ્રકારના સમાજો એ પોતપોતાનું એક બંધારણ બનાવી રહ્યા છે ને જે બંધારણ મુજબ એ સમાજના લોકો જે રહેતા હોય એ પ્રમાણે એમને રહેવું એ પ્રકારની ફરજ પાડી રહ્યા છે. હવે વાતચીત એવી છે કે લોકો ઘણા બધા એવું કહી રહ્યા હતા કે ભાઈ, અમને આ બંધારણ માનવા માટે સમાજમાં રહેવું હોય તો આ બંધારણ માનવું પડે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે સમાજ માટે આ બંધારણ ખરેખર જરૂરી છે, કારણ કે સમાજના ખર્ચાઓ એ ખૂબ જ વધી ગયા છે. તો ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે ભાઈ, અમને આઝાદી પણ હોવી જોઈએ, અમારે જે પણ કરવું હોય એ અમે અમારા ખર્ચા મુજબ કરી શકીએ. તો આ જે વાતચીતો છે, આ જે તફાવતો છે, એના ઉપર આજે આપણે વાતચીત કરવાના છીએ ને એ વાતચીત કરવાના છીએ કે ખરેખર જે પણ સમાજના જે લોકો બંધારણ બનાવી રહ્યા છે, સમાજો માટે જરૂરી છે કે નથી. તો મિત્રો, આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. વાતચીત કરવી છે વિગતે. વિગતે વાતચીત કરીએ તો મિત્રો, આજકાલ ખર્ચાઓ ખૂબ જ પ્રમાણમાં વધી ગયા છે. માણસોના ખર્ચા એ એકદમ ચરણસીમાએ જતા રહ્યા છે. એમાં પણ સામાજિક વ્યવહારો તમે જોવા જો તો ઘણા બધા વધી ગયા છે. એટલે આપણે આજે જોવાનું છે કે સમાજની અંદર એવા કેટલા કુરિવાજો છે કે જે કુરિવાજોને ખરેખર દૂર કરવા જોઈએ અને મારા મતે એ કુરિવાજો કયા હોઈ શકે એના વિશે વાતચીત કરીશ. આપ પણ જે તમને યોગ્ય લાગતું હોય આપની કોમેન્ટ બોક્સની અંદર જણાવતા રહેજો. તો પહેલી વાતચીત કરીએ કે ઠાકોર સમાજે બંધારણ કર્યું, ત્યારબાદ દેસાઈ સમાજે કર્યું, એની બાદ દરબાર રજપૂત સમાજે કર્યું, આપણા જે ભાભરમાં ચૌધરી સમાજે કર્યું, બીજી નાની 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 ઘણી મોટી સમાજો પણ આ ક્ષેત્રે જાગૃતતા થઈ અને પોતપોતાનો સમાજ અને પોતપોતાનું બંધારણ બનાવી રહ્યા છે. હવે વાતચીત એવી ઉઠી છે કે સામાજિક બંધારણ બનાવી રહ્યા છે તો ઘણા બધા લોકો એવા પ્રશ્નો કરી રહ્યા છે કે ભાઈ, ભારતમાં બંધારણ હોય તો ભારતીય બંધારણ હોય, સમાજોનું બંધારણ ના હોય. પરંતુ જે લોકો બહાર રહે છે, જે લોકોને આ સમાજ એ શું છે એ લોકોને ખબર નથી, એ લોકો આવી વાતચીતો કરી રહ્યા છે. જરા એમને ખબર નથી, કારણ કે એઓ સિટીની અંદર રહેતા હોય છે, એમને ખાલી બે ટાઈમના દૂધ પેકેટ્સ અને ત્યારબાદ વાતચીત કરીએ તો કરિયાણું, આનાથી વધારે કાંઈ જ પણ ખરીદવાનું હોતું નથી. પરંતુ જેઓ સમાજોની અંદર જીવે છે, એટલા બધા કુરિવાજો, ખોટા ખર્ચાઓ, ખોટા દેખાવો, આવી બધી વસ્તુઓમાં અઢળક પૈસો મિત્રો એમનો વેડફાઈ જતો હોય. વાતચીત એવી થતી જાય છે કે અત્યારે જમાનો જેમ જેમ આગળ વધી રહ્યો છે એમ દેખાદેખીનો દિવસો આવતા જાય છે. મારા જોડે 25 લાખની ગાડી છે, તો બીજાને એવું વિચાર આવશે કે આપણે 30 લાખની લાવીએ. કોઈ જોડે 35 લાખની છે તો મને એવો વિચાર આવશે કે આપણે 40 લાખની લાવીએ. આપણે આપણાથી જ ઉદાહરણ લઈએ તો મને જેવી દેખાદેખી કરવાનો જો શોખ થઈ જતો હોય કે આવી જતું હોય કે ના ભાઈ, આ વ્યક્તિ છે એના કરતી આપણે કંઈક અલગ દેખાડીએ, આ જે દેખાદેખીનો શોખ છે ને એમાં સમાજોનું પતન થઈ રહ્યું છે. અને જો આવું આવું દેખાદેખીનું આ જ પ્રકારે ચાલ્યું તો આવનારા સમયની અંદર સામાજિક વ્યવસ્થા તો રહેવાની જ નથી, પરંતુ સમાજોનું પણ પતન થઈ જશે મિત્રો. કારણ કે કારણ એવું બની રહ્યું છે કે પહેલાંના જમાનાની અંદર જે આપણા વડીલો હતા એ ખૂબ જ સુખ શાંતિ અને આરામભર્યું જીવન એટલા માટે જીવતા કે એમના કોઈ આડાઅવળા ખર્ચા ન હતા. તમે વિચાર કરો કે એ સમયની અંદર આટલી બધી કમાણીઓ નથી, આટલા બધા સાધનો નહોતા, આટલા બધા વ્યવહારો નહોતા, તેમ છતાં પણ એ લોકો નિરાંતે ખાઈ પી આરામથી સુખ શાંતિની જિંદગી જીવતા. અત્યારે આપણે લાખો રૂપિયા કમાઈએ છીએ, તેમ છતાં પણ આપણું પૂરું પડતું નથી, આપણે આરામથી જીવી શકતા નથી. આ બધા પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક સમાજની અંદર રહેલા કુરિવાજો છે. તો સમાજની અંદર રહેલા એવા કેવા કુરિવાજો છે કે એવા ખર્ચા છે કે જેના ઉપર ખરેખર કંટ્રોલિંગ આવવું જોઈએ? મિત્રો, વાતચીત કરીએ તો ઘણા બધા સમાજોની અંદર એવું ચાલતું હોય છે કે લગ્નનો સમય હોય ત્યારે ઘણા બધા ખોટા ખર્ચા થતા હોય છે. ઘણા બધા ખોટા ખર્ચા થતા હોય છે એટલે કે લગ્નની સમયે 5-5 હજારનો જમણવાર આપે. આપણું સગું વાલું 500 લોકોનું હોય તો 500નો જમણવાર આપો તો પણ ચાલે. તો હવે એ જાગૃતતા એ દિશા તરફ જવાની જરૂર છે કે આપણે કેમ કરીને આપણા લગ્નોની અંદર થતા જમણવારોને ઓછા કરી શકીએ, જેથી આપણા ઘરે મર્યાદિત લોકો આવે, મર્યાદિત લોકો આવે તો મર્યાદિત પ્રમાણની અંદર ખર્ચો થાય. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો લગ્ન પ્રસંગની અંદર બીજા એવા ઘણા બધા ખર્ચા છે કે જેને ટાળી શકાય. આજકાલ સોશિયલ મીડિયાનો યુગ છે એટલે લોકોને ફેમ નેમનો બધો શોખ હોય તો બરોબર છે, સોશિયલ મીડિયા ઉપર વિડીયોગ્રાફી, આ તે ફોટોગ્રાફી, આવું ઘણું બધું બનાવે, પરંતુ જે આલ્બમ બનાવવામાં આવે છે એ આલ્બમની અંદર લગભગ ઘણા સમય સુધી ઘરે પડ્યો રહે છે અને પછી આલ્બમનું ખબર નહીં શું થાય છે, પરંતુ એ આલ્બમ કોઈ ધારીને જોતું નથી. પરંતુ એ આલ્બમ બનાવવા માટે 75,000, 80,000, લાખ લાખ રૂપિયા સુધીના ખર્ચાઓ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો મેકઅપનો પણ શોખ બહેનોને હોય છે, તો વાંધો નહીં, મેકઅપ કરવો પણ જરૂરી છે, પરંતુ એક મર્યાદિતમાં હાથે મેકઅપ કીટ લાવીને પોતાની જાતે પણ મેકઅપ કરી શકાય છે. પરંતુ તૈયાર કરવાવાળી જે બહેનો આવે છે ને એમના જોડે જે તૈયાર કરે, મેકઅપનું નોલેજ એમને બિલકુલ નથી હોતું. એ લોકો જે મેકઅપ કરવાવાળાઓને લાવે છે એ કોઈ મેકઅપ આર્ટિસ્ટ નથી હોતા, એ કોઈ ફિલ્મ, સિરિયલ કે કોઈ જગ્યાએ મેકઅપ કરવાવાળા કે મેકઅપ શીખેલા આર્ટિસ્ટ નથી હોતા. એના લીધે એવું થાય છે કે જે મેકઅપ કરે છે, જે લોકો લાગતા હોય એનાથી પણ બદતર ખરાબ લાગે છે. એમને ભલે એવું લાગતું હોય કે અમે મેકઅપની અંદર સારા લાગીએ છીએ ને એવા મેકઅપ પાછળ લગભગ એક કન્યાને તૈયાર કરવાના લગભગ 35,000, 50,000, 60,000, 70-70 હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો સોના દાગીના આમ કેવી વસ્તુ છે કે મૂડી છે, મૂડી પૂંજી છે, એ તમારા ઘરે આવશે, તમારા ઘરે જમા થશે, પરંતુ એ ત્યારે જ્યારે તમારા જોડે પૈસા છે. સોનું સતત વધતું રહ્યું છે. આજે લગભગ સોનાનો ભાવ જ્યારે હું વાતચીત કરી રહ્યો છું ત્યારે 1,75,000 રૂપિયા છે. આજથી 3-4 દિવસ પહેલાં 1,56,000 રૂપિયા હતો. બહુ બમ્પર ઉપાડો આવ્યો છે. લગભગ મારા જીવનની અંદર મને યાદ છે ત્યાં સુધી 18,000થી લઈને આજે 1,75,000 રૂપિયાનો બમ્પર ઉછાળો મેં જોયો છે. તો જે લોકોએ 18,000 રૂપિયાના ભાવનું સોનું ખરીદ્યું છે એને આજે પ્રોપર્ટી કેટલી વધી ગઈ છે. તો સોનું ખરીદવું સારી વસ્તુ છે, પરંતુ અત્યારે કેવું થઈ ગયું છે કે લગ્ન કરવા છે તો લગ્નની અંદર દીકરી જે જગ્યાએ લગ્ન કરવાની છે એના મા બાપ ઘરેથી એને એવું કહે કે ભાઈ તું સોનું માગી લે, અત્યારે સોનું લઈ લઈશ તો સારું રહેશે, પછી સોનું મળે ન મળે. તો આવી જે વાતચીતો કરે એની અંદર 20 તોલા, 30 તોલા અને ઘણી બધી જગ્યાએ તો 40 અને 50-50 તોલા સોનું માગવામાં આવે છે. તમે વિચાર કરો, અત્યારે 1,75,000ના ભાવ પ્રમાણે 10 તોલાના ખાલી સોનાના ભાવ બરોબર 17,50,000 રૂપિયા થાય. તો 17,50,000 રૂપિયા થાય તો 20 તોલાના 35 લાખ, ત્યારબાદ વાતચીત કરીએ તો 30 તોલાના 52 લાખ, આમ કરતાં કરતાં 50 તોલા સોનું આપવાનું થાય તો 1 કરોડ રૂપિયા થાય. હવે આ સોનું અત્યારે એટલું બધું હાઈપ ઉપર છે અને સોનું ગબડી જાય તો એ સોનું 50,000 આવી જાય તો તમે વિચાર કરો મિત્રો, કેટલું મોટા પ્રમાણની અંદર નુકસાન થઈ શકે. તમે સોનું ખરીદો, પરંતુ જ્યારે તમારા લગ્ન હોય ત્યારે તમે એકદમ મર્યાદિત સોનું આપો. તમારે જ્યારે પણ પૈસાનો વેચ થાય ત્યારે તમે સોનું ખરીદો. અને હા મિત્રો, એક વાત સ્પષ્ટ કહેવી છે, ઘણા બધા લોકો એવી વાતચીત સાંભળતા હશે એટલે એ લોકોને એવું થતું હશે કે ભાઈ સોનું તો હવે અમે અમારી મરજી ખરીદીએ, પરંતુ બધા જ લોકો જોડે પૈસા નથી હોતા. બધા દેખાદેખીમાં જ માત્ર સોનું ખરીદે છે. કોઈ કહે ના કહે, આજે હું કહી રહ્યો છું એ સત્ય હકીકત છે. દેખાદેખીમાં 90-95% લોકો જોડે પૈસા નથી હોતા ને જેમના જોડે પૈસા છે ને એ 1 ગ્રામના સોના પહેરે છે. જેમને સોનાના દાગીના જે લોકો વસાવે છે ને એ લોકો એવા વસાવે છે કે દેવું કરે છે, જમીનો વેચે છે અને પછી બધું કરીને એ જ લોકો વસાવે છે. બાકી જે લોકોને ખુદના સોનાના શોરૂમ છે ને એ લોકો 1 ગ્રામના દાગીના પહેરી અને કોઈ પણ ફંક્શનમાં જાય છે, કોઈ પણ ફંક્શન, એ લોકો જો 1 ગ્રામના દાગીના પહેરી અને બધી જગ્યાએ જતા હોય તો બહેનોને આ રીતે સોનાની પાછળ પાગલ થવું ન જોઈએ. કારણ કે આ રીતે પાગલ થવાથી તમે વિચાર કરો કે બેન જે ઘરની અંદર જશે એ જ ઘરથી એને સોનું લઈ લીધું, 50, 60, 70 લાખનું સોનું આપ્યું, લગ્નમાં બીજો 30 લાખ રૂપિયા ખર્ચો આવ્યો, 1 કરોડનો ખર્ચો કર્યો, ઘરે જમીન હોય, બીજી કોઈ પ્રોપર્ટી હોય, પંપો ચાલતા, કોઈ પણ વોટ એવર કંઈ પણ ધંધો ચાલતો હોય, પરંતુ જો 1 કરોડ રૂપિયાનું ખાલી તમે વ્યાજ ગણો, જો વ્યાજ નહીં ભરાય તો 2-3 વર્ષ વ્યાજ ભરીને પ્રોપર્ટીઓ વેચીને પણ એ પૈસા ચૂકવવા પડશે. હવે આ વાતચીત હતી આ તો ચલણ લગ્નની. ત્યારબાદ હવે એવું થઈ ગયું છે કે કોઈ બહેન વિધવા થાય તો ઘણા બધા સમાજોની અંદર એને બંગડીઓ જઈને આપશે, એ પણ સોનાની.
હવે 3-3 ને 4-4 તોલાની તમે સોનાની બંગડી આલો, અત્યારના ભાવ પ્રમાણે તમારું બાળક એ 8થી 10 લાખ રૂપિયાની અંદર કાંઈ પણ ધંધો કરી શકે છે. શિક્ષણની પાછળ વાપરો તો એ પણ કરી શકાય છે. અત્યારે મોટા ભાગના સમાજોની અંદર સામાજિક ખર્ચાઓ એ વર્ષે કાંઈ પણ ન કરે તો 5થી 7 લાખ રૂપિયાના થઈ ગયા છે અને જો કોઈના ઘરે લગ્ન કે કોઈ મોટો પ્રસંગ આવી જાય તો એ ખર્ચો 50થી 60 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. તો આવી આમદની સતત લોકોની છે નહીં. સતત બેંકોની અંદર ધિરાણો વધી રહ્યા છે. બેંકોની અંદર પાક ધિરાણોની નામે મોટી મોટી લોનો લોકો લઈ રહ્યા છે. જમીનો છે, પણ આજે નહીં તો કાલે એ જમીનો ઉપર જે તમે લોનો લઈ રહ્યા છો એ તમારે જમીનો ઉપરની લીધેલી લોનો ભરવી પડશે. તમે નહીં ભરો તો તમારી જમીન ઉપર પણ બેંક કબજો કરી શકે છે. એટલે મિત્રો, થોડું વિચારો, દેખાદેખીની અંદર ના જાઓ, દેખાદેખીની અંદર બિલકુલ ના જાઓ. કોણ શરૂઆત કરશે, શું કરશે એ નહીં જોવાનું. ચલો, મારે શરૂઆત કરવી છે ને હું શરૂઆત કરીશ. તમે શરૂઆત કરશો, તમે આગળ વધશો તો પછી તમારે ભલે ને લોકો તમને ગમે કહે, પરંતુ આ જે ખર્ચા થયા છે એના ઉપર બ્રેક મારવો એ ખૂબ જરૂરી છે, કારણ કે એના માટે તમારું ફેમિલી, તમારા બાળકો, આ બધાનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક આ વસ્તુની અંદર જોડાયેલું છે. હવે વાતચીત કરીએ મિત્રો, ઘણી બધી જગ્યાએ ઘણા બધા સમાજોએ આ બધું કર્યું તો ઘણા બધા સમાજોની અંદર એ વસ્તુનું પાલન પણ થવા માંડ્યું છે. પરંતુ હું તો એવું કહું છું કે બધા જ સમાજોને જાગૃત થવું જોઈએ. જો ઠાકોર સમાજ જાગૃત થયો, ઠાકોર સમાજે બધું બંધી કરી, ડીજે બંધ કરી, તો ડીજેવાળા લોકો એવું કહેવા લાગ્યા કે ભાઈ, અમારી રોજગારીનું શું, અમારી રોજગારીનું કોણ વિચારશે? તો ખુદ વિક્રમભાઈએ આ વાતચીત કરી હતી, તેમ છતાં ગેનીબેને કહી દીધું કે બંધારણ જ્યારે હવે એક વર્ષ પછી આવશે ત્યારે બધી વાતચીત. ત્યારબાદ દેસાઈ સમાજે ખૂબ સરસ મેસેજ આપ્યો. એના બાદ હમણાં ભાભરની અંદર મેં જોયું ચૌધરી સમાજે પણ કર્યું છે. ત્યારબાદ અહીંયા અમારા કાંકરેજ તાલુકાની અંદર દરબાર સમાજે કર્યું હતું. કોઈ પણ જગ્યાએ તમારો કેટલો પણ ગોળ હોય, નાનો હોય, મોટો હોય, તમારા સ્થાનીય આગેવાનોને વાતચીત કરો. આગેવાનો જાગૃત ન હોય તો સમાજના લોકોની ફરજ પડે છે કે એમને જાગૃત કરો, એક મંચ ઉપર લાવીને બેસાડો. કોઈ વેર નહીં, કોઈ વિવાદ નહીં, બધાઓને સાથે બેસાડી કે ભાઈ, સમાજના હિત માટે તમે આ વસ્તુ કરો. અને જે પણ બંધારણ બનાવવામાં આવે, તમારા સમાજ ગામડાઓને જે લોકોને પૂછીને જે યોગ્ય લાગે, જે સામાજિક ખર્ચા ટાળી શકે એવું હોય એ બનાવવામાં આવે, એના ઉપર ચુસ્તપણે પાલન થશે તો જ આવનારા સમયની અંદર તમે સમૃદ્ધ બની શકશો. બાકી આ સમાજ વ્યવસ્થા જ માણસને મારી નાખશે. અને કેમ મારી નાખશે હું તમને કહું. જો જે લોકો સિટીની અંદર રહે છે, જેમને સમાજની કોઈ વ્યવસ્થા નથી, એ લોકો અત્યારે સુખી છે. કેમ સુખી છે? એમને કોઈ વ્યવસ્થા નથી, એમને કરિયાણું, ખાવા પીવાનું, ત્યારબાદ એ જ કરવાનું. તમારે તો જવાનું, પરણ પરણ મરણ આવ્યું તે શ્રાદ્ધ, ફલણું ઢેકણું, માતાએ ઓઢમણા, આ તે.
બીજી એક કેવી પ્રથા ખબર છે તમને? ઓઢમણા પ્રથા. એટલે મહેમાનો ઘરે આવે, કોઈ રીતે તેડાયા હોય તો એ આવેલા લોકો 100-100 રૂપિયા આપણે એને ડબલ આપવાના, 200 આપવાના, 200 આપે તો 400 આપવાના, 500 આપે તો 1000 આપવાના. ઓઢમણા પ્રથા. અરે ભાઈ, ખરેખર જે રીતે અત્યારે સમાજના જે રિવાજો, જે કુરિવાજો તરફ જઈ રહ્યા છે, જે અણસમજણની અંદર, આની સમજણ શું તમારે ત્યારે લેવાની છે કે જ્યારે તમારા જોડે બધી જે પ્રોપર્ટીઓ છે, જે બધું છે, તમે વેચી રહો ત્યારે? એટલે ખરેખર આ મામલે બધા જ સમાજોને જાગૃત થવાની જરૂર છે. સતત આ મામલો એ ઉઠતો રહ્યો છે. સામાજિક બંધારણોવાળી વાતચીતો સતત અત્યારે ચર્ચામાં છે, એટલા માટે આ કરવું પડે. હું તો એવું માનું છું કે સામાજિક બંધારણ એ દરેક દરેક પ્રકારના સમાજોની અંદર થવું જોઈએ, દરેક સમાજોની અંદર આ બંધારણ લાગવું જોઈએ. આમાં બધા જ સમાજને જાગૃત બનવાની જરૂર છે. તમે કોમેન્ટ કરતા રહેજો કયા સમાજમાંથી તમે આવો છો ને તમારા સમાજની અંદર શું શું કુરિવાજો છે એ જણાવતા રહેજો. પછી મિત્રો, એક બીજી વાતચીત કરવી છે, સાટા પદ્ધતિ. સાટા પદ્ધતિ એટલો મોટો કુરિવાજ છે કે જેની કોઈ સીમા જ નથી. એક વ્યક્તિનું સબકણ બગડે તો એના લીધે બધા ચારે ચાર વ્યક્તિઓના ઘર ભાગે. આ સાટા પદ્ધતિને ધીરે ધીરે આ સમાજની અંદરથી દૂર કરવી પડશે, કારણ કે તમે બે વ્યક્તિઓના વિચાર મેળવવાની વાતચીત ખૂબ કઠણ છે, તો તમે વિચાર કરો કે ચાર ચાર વ્યક્તિઓના વિચાર કેવી રીતે મળી શકે. એટલે સાટા પદ્ધતિને દૂર કરી ધીરે ધીરે એવી રીતે સમરસતા લાવો કે આપણે સાટું લેવું એ નહીં, આપણે સાટું આપવું એ નહીં. જેમ કરતાં કરતાં સાટા પદ્ધતિ દૂર થઈ જશે તો સગાઈઓ તૂટવાનું પ્રમાણ ખૂબ ઘટી જશે. હવે વાતચીત સાટા પ્રથાની કરી એટલે વાતચીત ત્યાં જઈને અટકે કે ભાઈ સાટા પત્તે નહીં, પદ્ધતિથી નહીં તો ઊભા સાટે. ઊભા સાટે કરવાનો મતલબ એવો થાય કે ડાયરેક્ટ જ સગાઈ કરવી. તો એમાં મિત્રો કોઈ પણ સમાજનું હું નામ નહીં લઉં, ઘણી બધી સમાજોની અંદર આની અંદર દીકરીઓના પૈસા લેવાય. તો માનવામાં આવશે એમના દીકરીની સગાઈ કરે, એકની એક દીકરી હોય, 20 લાખ રૂપિયા લે. અરે બાપ થઈને યાર દીકરીના પૈસા લે કે દીકરીને પૈસા આપે? તમારા જોડે આપવા માટે કશું નહીં, કાંઈ વાંધો નહીં, પરંતુ એના પૈસા તો ન લઈ શકો ને. તમે જુઓ તો ખરી, ખાલી એકવાર વિચાર તો કરો, એ ભગવાન તમને જોઈ રહ્યો હશે, એને શું લાગતું હશે, એને શું વીતતી હશે? જે દીકરીને તમે પરણાવીને જે જગ્યાએ મૂકવાના છો એ ઘરેથી તમે 20 લાખ 25 લાખ રૂપિયા લઈ શકો છો, એટલે તમારી દીકરીને તમે દેવાદાર બનાવી દો છો પહેલેથી, પછી તમે તમારી દીકરીને મૂકો છો. તમારી જે દીકરીને જ આખી જિંદગી મહેનત કરવી પડશે ને, તમારી દીકરીને જ હેરાન થવું પડશે ને. આ બધી જાગૃતતા લાવવાની જરૂર છે. આવું સમાજની અંદર કોઈ કરતું હોય તો એવા લોકોને સપોર્ટ ન કરો. આવા લોકોને જેમ તેમ કરીને સમજાવો, વાતચીત કરો કે આ ન કરાય, એ પણ લોકો સમાજનો હિસ્સો છે. અને ધીરે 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 આમાં જાગૃતતા લાવી અને મિત્રો આ સામાજિક સુધારણા તરફ આપણે આગળ વધવું પડશે. અને જો આપણે સામાજિક સુધારણા તરફ આગળ નહીં વધી શકીએ તો તમે મારી વાત લખી રાખજો કે આવનારા સમયની અંદર સામાજિક વ્યવસ્થા જ રહેવાની નથી. જો પ્રેમ લગ્નોને લઈને કેટલું બધું થઈ ગયું છે, આંતરજ્ઞાતિઓ લગ્ન થવા માંડ્યા છે, પ્રેમ લગ્નો થવા માંડ્યા છે. પ્રેમ લગ્નો પણ કરો વાંધો નહીં, સમાજની બહાર કરો તો પણ વાંધો નહીં, પરંતુ કમસે કમ હું તો એવું કહું છું કે કરવા જ ન જોઈએ સમાજ બહાર, પરંતુ કમસે કમ તેમ છતાંય તમારા મા બાપ રાજી હોય, સામેના જે વ્યક્તિ જોડે લગ્ન કરતા એના મા બાપ રાજી હોય, કમસે કમ એટલું તો હોવું જરૂરી છે જ. કારણ કે એટલા માટે એ જરૂરી છે કે જ્યારે તમે આ પ્રકારના કરો છો, પ્રેમ કરો છો, પ્રેમ લગ્નો કરી નાખો છો, પોતાના મા બાપને રડતા મૂકી અને ઘણા બધા મહિલાઓ અને ઘણા બધા પુરુષોએ જતા રહે. તમે વિચાર કરો કે મા બાપે કેટલા બધા દુઃખ સહીને તમને મોટા કર્યા છે. થોડી કલ્પના તો કરો યાર, થોડું વિચારો તો કરી. અને આ બધા વિચારો તમને હાલ નહીં આવે, જ્યારે ખુદ તમે કોઈ બાળકના પિતા બનશો, ખુદ તમે કોઈ બાળકના માતા બનશો, એ સમયે તમે આ વિચારી શકશો. હાલ તમે આ નહીં વિચારી શકો, પરંતુ એ સમય બહુ દેર થઈ ગઈ છે. એ સમય પછી પસ્તાવાને કોઈ માર્ગ નહીં. એના કરતાં તમે વહેલા જાગી જાઓ. જો કોઈ મોટો માણસ કે કોઈ વડીલ કે કોઈ આપણને સલાહ સૂચન આપી રહ્યું છે તો એનો અનુભવ છે, એને સ્વીકારો. તમે જાતે અનુભવ કરીને બધું ન કરી શકો. તમને ખબર જ છે કે કૂવામાં પડવાથી ડૂબાય છે, કોઈ વ્યક્તિએ તમને અનુભવ કર્યો તો પછી એનો અનુભવ કરવા જવાની જરૂર નથી. કૂવામાં પડવાથી ડૂબાય છે તો પછી કોઈ વ્યક્તિ કહી રહ્યો છે, એને અનુભવ છે કે કૂવામાં પડવાથી ડૂબાય છે, તો પછી એનો અનુભવ કરવા ના જવાય. એટલે મિત્રો, ઘણા બધું વસ્તુ એવી હોય છે જીવનની અંદર કે જે કોઈના અનુભવમાંથી પણ શીખવાની જરૂર હોય છે. દરેક વસ્તુનો જાતે અનુભવ કરવાની જરૂર હોતી નથી. એટલે મિત્રો, આ બધાની અંદર સમજણ કેળવવી એ ખૂબ જરૂરી છે. તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવતા રહેજો અને આવનારા સમયની અંદર આ મામલે જો આપણે કોઈ ઝુંબેશ ચલાવી શકીએ કે આગળ વધી શકીએ તો એ માટે આપ વાતચીત કરતા રહેજો. તો આ મામલે પણ આપણે આગળ વધીશું અને દરેક સમાજના વ્યક્તિઓ પોતપોતાના સમાજની અંદર આ મામલે આગળ આવે, સમાજના આગેવાનોને ભેળા કરે અને પોતાના સમાજનું એક બંધારણ નક્કી કરે એવી વિનંતી સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર.